મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર. અને મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 11માં સ્ટેટિસ્ટિક વિભાગ સીમાં આપણે પ્રકરણ નંબર 3નું સોલ્યુશન આપણે આજે આપણી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો આજે જોઈશું. તો વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમ્યો હશે તો મિત્રો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો શરૂ કરીએ સોલ્યુશન. અને તે પહેલાં મિત્રો તમને જણાવી દઉં, જો મિત્રો તમે આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની આપણે જે પીડીએફો બધી બનાવે છીએ, તો એ પીડીએફો તમે મેળવવા માંગતા હોય તો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર કેટલા? એની ગેસીસ? ઓનલી 100 રૂપીસ છે. ઓકે, ઓનલી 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 100 રૂપીસ છે. તો તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર આ કોલ કરીને આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો શું પીડીએફ મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી કોલ કરીને મેળવી લેજો. શરૂ કરીએ. એમાં પહેલા નંબરનો પ્રશ્ન, સોરી, ત્રીજા નંબરનો છે. આપણે જે પહેલા નંબરનો પ્રશ્ન છે અને બીજા નંબરનો પ્રશ્ન છે એની પીડીએફમાં મારાથી ભૂલ થઈ ગઈ અને ઉમેરવાનું રહી ગયું. તો આ પહેલા નંબરનો પ્રશ્ન અને બીજા નંબરનો પ્રશ્ન તમારે જાતે જોવો પડશે, તો શોધી લેજો જ્યાં તમને મળે ત્યાં. ડાયજેસ્ટ બાયજેસ્ટ હશે, ચોપડીમાં પણ છે આપેલું. પહેલો પ્રશ્ન હું વાંચી જાઉં છું, મારી જોડે ગાલા અસાઇનમેન્ટ પડી છે. કાર્લ પિયર્સનની વિષમતા શોધવાની રીત ટૂંકમાં સમજાવો. કાર્લ પિયર્સનની વિષમતા શોધવાની રીત ટૂંકમાં સમજાવો. એ તમારે ચોપડીમાં ડાયજેસ્ટમાં જોઈને બધું જોઈ લેવાનું. ઓકે, અને બીજું છે આવૃત્તિ વક્ર દ્વારા વિષમતા કેવી રીતે નક્કી થાય છે તે સમજાવો. ઓકે, ફરીથી એકવાર પ્રશ્ન બોલી દઉં તમારા માટે. કાર્લ પિયર્સનની વિષમતાના શોધવાની રીત ટૂંકમાં સમજાવો. અને બીજા નંબરનો પ્રશ્ન છે આવૃત્તિ વક્ર દ્વારા વિષમતા કેવી રીતે નક્કી થાય છે તે સમજાવો. ઓકે, આ બે પ્રશ્નો છે. આ બે પ્રશ્નો આપણે સ્કીપ કરી દીધા છે. હવે આપણે જોઈશું ત્રીજા નંબરનો પ્રશ્ન. તો ત્રીજા નંબરનો પ્રશ્ન શું કહે છે કે એક ઘન વિષમ આવૃત્તિ વિતરણનો વિષમતાંક 0.75 છે. એક ઘન વિષમ આવૃત્તિ વિતરણનો વિષમતાંક શું છે? 0.75 છે. જો પ્રામાણિક વિચલન 20 અને મધ્યક 37.50 હોય, મધ્યક શું હોય? 37.50 હોય તો શું કરવાનું છે? મધ્યસ્થ શોધો. પ્રામાણિક વિચલન 20, વિષમતા 0.75, મધ્યક 37.50. તો એનાથી આપણે શું શોધવાનું છે? મધ્યસ્થ શોધવાનું છે. તો આપણે કેવી રીતે શોધવાનું એ પહેલાં જોઈશું. પહેલાં તો આપણે બધા ચિહ્નો પરની કિંમત લખી દીધું. જે બરોબર 0.75, એટલે જે બરોબર એટલે જે એટલે વિષમતાનો સંજ્ઞા છે. ઓકે, જે એટલે 0.75, એસ એટલે પ્રમાણિત વિચલન. ભાઈ, રિવાઇઝન કરો, રિવિઝન. હા, પ્રથમ પરીક્ષામાં તમે ભણી ગયા છો ને એ જ તમારી સાથે સાથે રિવિઝન કરવાનું છે. એસ બરોબર પ્રમાણિત વિચલન. એક્સ બાર બરોબર શું છે? તો કે એક્સ બાર બરોબર મધ્યક, અને મધ્યસ્થનું સૂત્ર એમ આવે છે ને એમ બરોબર આપણે ક્વેશ્ચન માર્ક મૂકેલો છે. ઓકે, એમ બરોબર ક્વેશ્ચન માર્ક, રાઈટ. આપણે હવે જોઈશું, હવે જે બરોબર, હવે આનું સૂત્ર લગાવવાનું. સો કોનું સૂત્ર લગાવવાનું? તો કે વિષમતાનું સૂત્ર લગાવવાનું. એમાં વિષમતાકમાં મધ્યસ્થ આવે છે ને, એટલે તો કે વિષમતાનું સૂત્ર હવે આપણે લગાવવાનું. તો આ રીતે મેં લખ્યું છે, એ રીતે તમારે લખવાનું છે. માર્ક પૂરા પૂરા મળી જશે, કોઈ ટેન્શન નહીં. ઓકે, જે બરોબર 30, સોરી 30 ક્યાં, જે બરોબર 3 ગુણ્યા એક્સ માઇનસ એમ, મીન્સ મધ્યક માઇનસ મધ્યસ્થ અપોન કેટલા? કેટલા? એસ. કેટલા? કેટલા નહીં, એસ એટલે પ્રમાણિત વિચલન. જો તમે 3 ગુણ્યા મધ્યક માઇનસ મધ્યસ્થ કરો અને આ છેદમાં પ્રમાણિત વિચલન કરશો તો તમને વિચલન મળી જશે. ઓકે, પછી આપણે એમાં કિંમત મૂકી દઈએ. 0.75 બરોબર 3 ગુણ્યા 37.5 માઇનસ એમ, 3 ગુણ્યા 37.5 માઇનસ એમ અપોન 20. અપોન કેટલા મિત્રો? 20 આવે છે અપોનમાં. તો હવે અહીંયા આપેલું છે, પહેલાં તો સિમ્પલી કિંમત બધી જોઈ લઈએ. 0.75ના ભાગાકારમાં 20 આપેલું છે અને ભાગાકારના 20ને સામેની સાઈડ લઈ જતા એનો ગુણાકાર થઈ જશે. તો 20 ગુણ્યા તમે 0.75 કરશો તો કિંમત વધશે નહીં, કિંમત ઘટશે, જોઈ લેજો. બરોબર 12 112, કેમ કે 37.5 ગુણ્યા 3 કરો મિત્રો. કેલ્ક્યુલેટર પોતાની પાસે રાખવાનું. સ્ટેટના બધા વિડીયોમાં, એકાઉન્ટના બધા વિડીયોમાં કેલ્ક્યુલેટર પોતાની પાસે હોવું જોઈએ. 37.5 ગુણ્યા 3 કેટલા? તો કે 112, અચ્છા, 112.5 આવશે અને માઇનસ 3 ગુણ્યા એમ એટલે 3 એમ. ઓકે, માઇનસની નિશાની હતી એટલા અહીંયા વચ્ચે બરોબર મૂક્યું છે, જોઈ લેજો. ત્યારબાદ જોઈ લો, હવે 20 ગુણ્યા 0.75 તમે કરશો કેલ્ક્યુલેટરમાં એટલે તમારો જવાબ 15 આવશે ને 15 બરોબર 12.5 માઇનસ 3 એમ. 15 બરોબર 12.5 માઇનસ 3, સોરી, 3 એમ બરોબર 12.5 માઇનસ 15, તો 3 એમ બરોબર 97.5. અને તમે 97.5 ભાગ્યા 3 કરશો, કેમ કે 3 એમ છે, આ 3 એમ એમના ગુણાકારમાં છે ને એમનો ગુણાકારમાં હોવાની સામેની સાઈડ જતા એમના ભાગાકારમાં જતું રહેશે. તો 97.5 ભાગ્યા 3 એટલે એમ બરોબર 32.50 એનો ફાઇનલ આન્સર આવે છે. ઓકે, ક્વેરી is બરોબર થઈ ગયો, તમારો જવાબ આવી ગયો. જવાબ જઈએ એના પછી ચોથા નંબરના દાખલા પર.
એક આવૃત્તિ વિતરણમાં વિષમતા શું છે? એક આવૃત્તિ વિતરણમાં વિષમતા એસકે બરોબર, અહીંયા થોડીક તમને એવું લાગશે S4 લખ્યું છે, S4 નથી, એસકે છે. એસકે બરોબર -6.6, એસકે બરોબર -6.6 અને ચતુર્થક વિચલન 22 હોય તો જે આપણે ઉપરનું સૂત્ર લીધું હતું એ સૂત્ર લેવાનું નથી. ઓકે, અહીંયા અલગ સૂત્ર લખેલું છે આપણે. તો જોઈશું તો કે એસકે બરોબર 0.0 છે, બટ માઇનસ છે. મેં I think check કરી લઉં. હા ભાઈ, અહીંયા માઇનસ આવે છે, તો ધ્યાનથી માઇનસ લખજો એસકે બરોબર, નહીં તો તમે મારા અહીંયા માઇનસ કરવાનું ભૂલી ગયો હું, તો બોલી રહ્યો છું, માઇનસ કરજો. ઓકે, બરાબર ક્યુડી બરોબર 22 અને જે બરોબર ક્વેશ્ચન માર્ક. ઓકે, ત્યારબાદ એસકે બરોબર Q3 plus Q1 minus 2M. Q3 એટલે 75% પ્લસ 25% એટલે 100%, માઇનસ 2M એટલે 100%, એટલે એસકે જ થાય છે. તમે 100% માઇનસ 100% કરી રહ્યા છો, બરાબર. માઇનસ 6.6 બરાબર Q3 plus Q1 minus 2AM, બરાબર. તો હવે એમાં બધી કિંમતો મૂકો ભાઈ. ક્યુડી પણ આપેલું છે તમને 22 છે. Q3 minus Q1 upon 2 બરાબર 22 આવે, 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 આવે. પછી કેમ કે મિત્રો સિમ્પલ યાદ રાખો, Q3 minus Q1 upon 2 ને ક્યુડી કહેવામાં આવે છે. એટલે ઉપર આપેલું છે કે ક્યુડી બરોબર કેટલી, ક્યુડીની કિંમત તો તમને આપેલી છે 22, તો Q3 minus Q1 બરોબર અપોન 2 ને ક્યુડી કહેવામાં આવે છે, એટલે ક્યુડી બરોબર 22 છે. અને Q3 minus Q1 કેટલા થશે? તો કે 22 ભાગ્યા 2, સોરી 22 ગુણ્યા 2, કેમ કે આ ભાગાકારમાં સામેની સાઈડ ગુણાકાર જશે, તો 22 ગુણ્યા 2 44 થશે. ઓકે, તો હવે Q3 minus Q તમને મળી ગયો, Q3 minus Q1. તો હવે એના એ કિંમત અહીંયા મૂકી દેવાની. તો હવે Q3 plus Q1 minus 2M upon Q3 minus Q1, Q3 minus Q1. તો હવે એસકે બરોબર Q3 minus Q1 બરોબર, આને એસકે કહેવાય. સિમ્પલી આપણે ડાબી સાઈડ જોયું, પછી Q3 minus Q1ની કિંમત જોઈ લીધી, તો સિમ્પલી આનો આન્સર મળી જશે આપણને. શું છે? તો કે આનો આન્સર થશે 6 માઇનસ 6.6 ભાગ્યા 44, માઇનસ 6.6 ભાગ્યા 44. તો જે એટલે કે તમારી વિષમતા શું મળશે તમને? માઇનસ 0.15 તમારો સાચો જવાબ મળી જશે, રાઈટ? ત્યારબાદ જોઈએ તમારા પાંચમા નંબરના પ્રશ્ન તરફ. તો પાંચમા નંબરના પ્રશ્ન તમને શું કહે છે કે એક આવૃત્તિ વિતરણના ત્રણ ચતુર્થકો, એક આવૃત્તિ વિતરણના ત્રણ સોરી, આવૃત્તિ વિતરણના વિષમતા, એક મિનિટ, સોરી સોરી, એક આવૃત્તિ વિતરણના ત્રણ ચતુર્થકો 76, 98 અને 40, 76, 98, 40 છે, તો જે શોધો અને તેની વિષમતાનો પ્રકાર જણાવો. વિષમતા તો શોધવાની અને તે કઈ વિષમતાનો પ્રકાર એ આપણે જણાવવાનો છે. તો કઈ વાંધો નહીં, જણાવીએ. તો કે એક આવૃત્તિ, ઓકે, અહીંયા તો વાંચી લીધું આપણે. અહીં Q1 બરોબર 40 છે, Q1 બરોબર 40, એમ બરોબર 70 અને Q3 બરોબર 98 છે. ત્રણ ચતુર્થકો આપેલા હતા આપણને. તો Q1 બરોબર 40, એમ બરોબર 76 અને Q3 બરોબર 98 છે. તો હવે જે બરાબર Q3 plus Q1 minus 2 M upon Q3 minus Q1. તો કે 98 પ્લસ 40, 98 પ્લસ 40 માઇનસ 2 ગુણ્યા 76 ભાગ્યા 98 ભાગ્યા 40. સૂત્ર મૂક્યું છે, બીજું કંઈ નહીં કર્યું આમાં, કંઈ અઘરું નથી. તો કે 138 ભાગ્યા 152, સોરી, 138 માઇનસ 152 અપોન 58 માઇનસ 14 અપોન 58, એટલે કે 0.24, બટ કેવા માઇનસ, એટલે જે બરાબર 0.24. તેથી આવૃત્તિ વિતરણ ઋણ વિષમ છે, ઋણ વિષમતાનું છે. ઓકે, આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. અને મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ઓકે, તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયો પ્રકરણ નંબર 6માં. ત્યાં સુધી ચેનલ પર સાથે જોડાયેલો. Thank you for watching.